આ સુરતના ડોક્ટર અને લાલા શેઠ સાથેની ઘટના. આ Surat શહેરની સવાર હંમેશા ચમકતી હોય છે. આ હીરા બજારના રસ્તા ઉપર મોંઘી કારો, આ ઝગમગતા શોરૂમ અને ફૂટપાથ પર ચા સમોસાની સુગંધ આ એકસાથે મળે તો જીવંત ચિત્ર બને. આ ચિત્રના મધ્યમાં હતો લાલા શેઠ. આ લાલા શેઠ શહેરના જાણીતા ડાયમંડ ઉદ્યોગપતિ. આ 40 વર્ષથી ધંધો, કરોડોમાં નફો. આ મોટા બંગલાની અંદર ઝુમ્મર જેવી ચમકતી જિંદગી. આ પણ એ ચમકની પાછળ કંઈક ખાલીપો હતો, આ જે લાલા શેઠ પોતે પણ જાણતા ન હતા. આ તેમની સવાર હંમેશા એકસરખી શરૂ થતી. આ સવારે 6 વાગ્યે બંગલાના બગીચામાં ફરવું, પછી અખબાર, આ પછી ચાની સાથે બે ફોન કોલ, એક પાર્ટનરને, આ બીજો શેર માર્કેટના એજન્ટને. આ પૈસાથી બધું ખરીદી શકાય છે, એ લાલા શેઠનું મનપસંદ વાક્ય હતું. આ ક્યારેક તેમની પત્ની ચંપાબેન હળવેથી કહેતી, "હા લાલા, આ પૈસા તો છે, પણ શાંતિ ક્યાં છે?" આ ત્યારે શેઠ ગુસ્સાથી બોલતા, "આ શાંતિ પણ ખરીદી શકાય છે, ચંપા. આ દુનિયામાં કઈ વસ્તુ એવી છે જે પૈસાથી ન મળે?" આ ચંપાબેન ચૂપ રહેતી. આ બે દીકરા વિદેશમાં હતા. આ દીકરો અજય અમેરિકા, આ દીકરી નેહા લંડનમાં. આ બંને વર્ષમાં એકાદ વાર વીડિયો કોલ કરતા. આ બંગલો ભલે ચમકતો હતો, પણ ઘરમાં અવાજ નહોતો. આવા ખાલી ઘરમાં પણ લાલા શેઠનો અહંકાર હજી જીવતો હતો. એ દિવસે પણ સવારે એમ જ બધું સામાન્ય લાગતું હતું. આ ડ્રાઈવરે કાર લાવીને દરવાજા પાસે ઊભી રાખી. આ શેઠે ચશ્મા પહેર્યા, ઘડિયાળ જોઈ અને કહ્યું, "હું ઓફિસ જઈશ, ચંપા. આ બપોરે લંચ માટે ન આવું. આ બધું કામ તમે જ કરો છો. આ થોડી તબિયત સંભાળો." ચંપાબેન બોલી, "મને કંઈ થતું નથી." આ શેઠ હસીને બોલ્યા, "આ મારું હૃદય પણ ડાયમંડ જેટલું મજબૂત છે." પણ ભગવાનને કદાચ એ મજાક ગમી નહીં. ઓફિસ પહોંચતા પહેલાં જ આ લાલા શેઠને છાતીમાં તીવ્ર દુખાવો થયો. આ ડ્રાઈવર ગભરાઈ ગયો, "સાહેબ, શ્વાસ કેમ ખેંચાઈ રહ્યો છે?" આ શેઠે બોલવાનો પ્રયત્ન કર્યો, મને હોસ્પિટલ લઈ જા." આ ડ્રાઈવરે સીધો કારને રૂખ ફેરવી આ સુરતના જાણીતા શ્રેયસ કાર્ડિયાક હોસ્પિટલ તરફ દોડાવી. આ હોસ્પિટલના દરવાજા પર કાર રોકાતા જ સ્ટાફ દોડી આવ્યો. "હાર્ટ એટેક છે," કોઈએ બોલ્યું. તાત્કાલિક સ્ટ્રેચર, ઓક્સિજન, આ મશીનનો અવાજ, આ બધું એક ક્ષણમાં બની ગયું. આ તે સમયે ફરજ પર હતા આ doctor રવિ કોઠારી, આ સુરતના સૌથી જાણીતા હૃદયરોગ નિષ્ણાંત.
આ શાંત સ્વભાવ, ચહેરા પર હંમેશા એક નમ્ર સ્મિત. નર્સ બોલી, "સાહેબ, આ લાલા શેઠને ઇમરજન્સી રૂમમાં લાવ્યા છે, હાર્ટ એટેક લાગે છે." આ doctor રવિ તરત જ દોડી આવ્યા. આ દર્દીના રિપોર્ટ જોયા અને કહ્યું, "પ્રેશર ઘટી રહ્યું છે, તરત સારવાર શરૂ કરો, સમય ઓછો છે." ઓપરેશન રૂમમાં લાલા શેઠ બેભાન પડેલા. આ ચહેરો પીળો, શ્વાસ ધીમો. આ doctor રવિએ હાથમાં સ્ટેથોસ્કોપ મૂકતા મનમાં વિચાર્યું, આ જિંદગી કેટલી અચાનક અટકી જાય છે. આ થોડા કલાક પહેલા જે માણસ દુનિયા ચલાવે છે એમ માને છે, આ એ હવે જીવન માટે સંઘર્ષ કરી રહ્યો છે. આ થોડીવારમાં ઓપરેશન થિયેટર તૈયાર થઈ ગયું. આ ચંપાબેન હોસ્પિટલ પહોંચી ત્યારે આંખોમાં આંસુ. "આ doctor સાહેબ, આ મારા પતિને બચાવો, આ જે માંગો તે આપીએ." આ doctor રવિએ શાંત અવાજમાં કહ્યું, "આ મેમ, પૈસા નહીં, સમય આપો. અમે આખી ટીમ સાથે કામ કરી રહ્યા છીએ." આ લાલા શેઠના મનમાં અર્ધસૂચિત અવસ્થામાં એક અવાજ ફરતો હતો, આ મારે જીવવું છે, આ મારી પાસે હજુ ઘણું છે. આ પણ એ અવાજ હવે મશીનના અવાજ સાથે મિશ્રાઈ ગયો. આ બહાર ચંપાબેન ચિંતા સાથે બેસી હતી. એ દરમિયાન doctor રવિના સહાયક બોલ્યા, "આ doctor, આ લાલા શેઠ એટલે એ જ શેઠ નહીં, આ જેમની ફેક્ટરીમાં તમારા પિતા કામ કરતા હતા?" આ રવિએ હળવી સ્મિત સાથે કહ્યું, "હા, એ જ. આ પિતાજી કહેતા હતા, એ માણસને પૈસા છે પણ દિલ નહીં. આજે હું તેના દિલ માટે જ લડી રહ્યો છું." આ 6 કલાકનું લાંબુ ઓપરેશન શરૂ થયું. આ હોસ્પિટલની દિવાલો પર ઘડિયાળ ધીમેથી ટીક ટીક કરતી હતી. આ બહાર ચંપાબેન દરેક પસાર થતી નર્સને પૂછતી, "આ મારા લાલા કેમ છે? આ બચી જશે ને?" કોઈ બોલતું નહીં, ફક્ત આશાની નજર આપતી. ઓપરેશન થિયેટરમાં doctor રવિ સંપૂર્ણ એકાગ્રતાથી કામ કરી રહ્યા હતા. આ પસીનામાં તરબતર, પણ નજર મોનિટર પરથી હટી નહીં. એક સહાયક doctor બોલ્યો, "આ doctor, પ્રેશર ઘટી રહ્યું છે." આ રવિએ ઝડપથી જવાબ આપ્યો, "આ દબાણ સ્થિર રાખો, ડોઝ વધારો. હવે સમય ખોટો કરી શકતા નથી." આ બહાર વરસાદ શરૂ થયો હતો. આ જાણે સ્વર્ગ પણ આ સંઘર્ષ જોઈને રડી રહ્યું હતું. આ 12 કલાક પછી જ્યારે દરવાજો ખુલ્યો, આ doctor રવિ ધીરે બહાર આવ્યા. આ ચંપાબેન તરત ઊભી થઈ ગઈ. "આ doctor સાહેબ, આ લાલા બચ્યા?" આ રવિએ થાકેલા સ્મિત સાથે કહ્યું, "હા, ખતરો ટળી ગયો છે."
હવે ફક્ત સંભાળ રાખવી પડશે. આ ભગવાનનો આભાર. આ ચંપાબેનના ચહેરા પર રાહતનો પ્રકાશ આવ્યો. આ તમે અમારું બધું લઈ લો સાહેબ. આ ફી જે કહો તે આપું. આ રવિ હળવેથી બોલ્યો, આ મેમ, આ જીવનની કિંમત પૈસાથી મપાતી નથી. આ મેં ફક્ત મારી ફરજ કરી છે. આ ચંપાબેનના હોઠ બંધ થઈ ગયા. આ તે પહેલીવાર કોઈ ડૉક્ટરનો એવો જવાબ સાંભળી રહી હતી. આ 2 દિવસ પછી લાલા શેઠને હોશ આવ્યો. આ હોસ્પિટલના રૂમમાં સફેદ દિવાલો, આ નર્સના હળવા પગલાં, આ મશીનનો બીપ અવાજ. આ તેમણે આંખો ખોલી. આ સામે ખડકાતા દેખાયા doctor રવિ કોઠારી. આ રવિ બોલ્યા, આ લાલા સાહેબ, કેમ લાગે છે? આ તમે સલામત છો? આ શેઠ ધીમેથી બોલ્યા, તમે કોણ? હું doctor રવિ કોઠારી. આ તમારી સારવાર મેં કરી. આ રવિ કોઠારી. આ શેઠ થોડીવાર વિચાર્યું, આ તમારા પિતા ક્યારેક મારી ફેક્ટરીમાં હતા ને? આ રવિએ માથું હલાવ્યું, હા. આ પરંતુ આજે હું ફેક્ટરીમાં નહીં, હોસ્પિટલમાં છું. હવે હું તમારો doctor છું. આ શેઠ થોડી ક્ષણ ચૂપ રહ્યા, પછી બોલ્યા, આ પૈસા જે માગો તે આપું doctor સાહેબ. આ મારા જીવ માટે તમે જે કર્યું એ અમૂલ્ય છે. આ રવિ હળવેથી બોલ્યા, આ સાહેબ, મને પૈસા નહીં જોઈએ. આ તમારી તંદુરસ્તી એ જ મારી કમાણી છે. આ શેઠના ચહેરા પર આશ્ચર્ય. આ જાણે પહેલીવાર કોઈ માણસે પૈસાની ઓફર ઠુકરાવી હોય. આગળના દિવસોમાં શેઠ ધીમે ધીમે સાજા થવા લાગ્યા. આ હોસ્પિટલની બારીમાંથી બહાર જોયું. આ રસ્તા પર લોકો દોડતા, કોઈ ઓટો પકડતો, કોઈ ચા પીતા. આ જીવનનો ધબકાર હવે તેમને અલગ લાગતો હતો. આ doctor રવિ દરરોજ આવતા, હળવેથી પૂછતા, આ કેમ છો લાલા સાહેબ? અને લાલા પહેલીવાર બોલતા, હવે થોડું સારું લાગે છે આ doctor, પણ મન અજીબ થઈ ગયું છે. આ doctor રવિ સ્મિત સાથે બોલ્યા, ક્યારેક હૃદયની સારવાર ફક્ત દવાથી નહીં, આ વિચારથી પણ થાય છે. આ શેઠ વિચારતા રહ્યા, આ માણસ પાસે તો પૈસા નથી, પણ એક શાંતિ છે. એ શાંતિ મેં કરોડોમાં શોધી, પણ મળી નહીં. આ તે રાતે જ્યારે ચંપાબેન સૂઈ ગઈ, આ લાલા શેઠ બારી પાસે બેઠા રહ્યા. આ વરસાદના ટપકતા ટીપા અને દિલના ધબકારા વચ્ચે તેમને પહેલીવાર લાગ્યું, આ જીવન કદાચ પૈસાથી વધારે કંઈક છે. આ બારીની બહારની લાઇટ ધીમે ઝબૂકી રહી હતી. આ લાલા શેઠના ચહેરા પર એ ઝબક ઝળહળતી હતી, પણ હવે એ ચમક અહંકારની નહોતી, આ વિચારની હતી. આ હોસ્પિટલમાં હવે લાલા શેઠનું સ્વાસ્થ્ય ધીમે ધીમે સુધરતું હતું, પણ અંદરથી તેઓ હજી પણ અશાંત હતા. એક અહંકાર ભરેલો મન, આજે વર્ષો સુધી હું શેઠ છું બોલતો રહ્યો, હવે બેડ પર પડેલો હતો અને તેને દવા આપતો માણસ એના જૂના એકાઉન્ટન્ટનો દીકરો.
આ એક સવારે doctor રવિ રૂમમાં આવ્યા. "સુપ્રભાત લાલા સાહેબ, આજે ચેકઅપ છે. આ બ્લડ પ્રેશર નોર્મલ છે, પણ ડાયટમાં કાળજી રાખવી પડશે." આ લાલા શેઠ સ્મિત વગર બોલ્યા, "હું હવે ચાલુ કરી શકું ને doctor? આ મને ઘરે જવું છે. આ હોસ્પિટલની હવા મારી માટે નથી." આ રવિ શાંતિથી બોલ્યો, "સાહેબ, હજી થોડી કાળજી લેવી પડશે. આ તમે હાર્ટ એટેકમાંથી બચ્યા છો. આ થોડી ધીરજ રાખો." "આ મને ખબર છે મારું શરીર કેટલું મજબૂત છે," આ શેઠ બોલ્યા, "અને એનો ખ્યાલ રાખવા માટે મારા પાસે શ્રેષ્ઠ doctor છે. આ જેમને હું ઈચ્છું તો મારા હોસ્પિટલમાં લાવી લઉં." આ રવિ થોડા ક્ષણ શાંત રહ્યા. આ પછી નમ્ર અવાજમાં બોલ્યા, "આ માફ કરશો આ લાલા સાહેબ, પણ હું કોઈનો ખાનગી doctor નથી. હું ફક્ત દર્દીનો ફરજદાર છું." આ શેઠને આ શબ્દો ઝીંકી ગયા. "આ તમે જાણો છો તમે કોની સાથે બોલી રહ્યા છો?" આ રવિ હળવેથી બોલ્યો, "હા સાહેબ, એ માણસ સાથે, આ જેના હૃદયને મેં જીવતું રાખ્યું છે." આ રૂમમાં થોડી ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. આ લાલા શેઠની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ. "આ તમે doctor છો એટલે એવો ટોન મારી સાથે?" આ રવિ બોલ્યા, "સાહેબ, હું doctor છું એટલે જ ઈમાનદારીથી બોલું છું. હું પૈસાના હુકમ પર નથી, આ દર્દીના જીવન માટે કામ કરું છું." આ સંપાબેન, આ જે રૂમમાં હાજર હતી, તે વચ્ચે બોલી પડી, "આ લાલા, આ doctor સાચું બોલે છે. આ તમારે આરામ કરવો જોઈએ." શેઠ બોલ્યા, "સંપા, તું ચૂપ રહેજે. આજકાલ સૌને સમજાવવાનો શોખ છે." આ રવિએ કહ્યું, "આ ચાલો સાહેબ, આજ માટે રેસ્ટ લો. હું સાંજે ફરી આવું." અને તેઓ ધીમેથી બહાર નીકળી ગયા. આ ચંપાબેન લાંબા સમય સુધી પતિને જોઈ રહી. આ લાલા શેઠ બારી તરફ જોઈને બોલ્યા, "આ માણસને લાગે છે કે એ મારો ઉપકાર કરી રહ્યો છે." આ ચંપાબેન હળવેથી બોલી, "આ ના લાલા, એ માણસે તમારું જીવન બચાવ્યું છે. આ કદાચ ભગવાને એને તમારી માટે મોકલ્યો હશે." આ શેઠ ચૂપ રહી ગયા, પણ અંદર ક્યાંક એ શબ્દો વાગી ગયા, આ જીવન બચાવ્યું છે. આ એ રાત્રે doctor રવિ હોસ્પિટલના ઓફિસમાં બેઠા હતા. આ તેમના સહાયક બોલ્યા, "આ doctor સાહેબ, આ લાલા શેઠ થોડા અહંકારી છે. આ તમે એમની સામે શાંતિ કેવી રીતે રાખો છો?" આ રવિ સ્મિત સાથે બોલ્યો, "મને ખબર છે, અહંકાર પણ એક પ્રકારની બીમારી છે. એને દવા નહીં, સમય જોઈએ."
અને જો એ ક્યારેય સમજશે નહીં. સહાયક બોલ્યો. આ રવિએ કહ્યું, આ કોઈ દર્દી પહેલા દિવસે સાજો નથી થતો. આ બદલાવ પણ ધીરે ધીરે જ આવે છે. આ 2 દિવસ પછી સવારે અચાનક એલાર્મ વાગ્યો. આ શેઠની સ્થિતિ ફરી ખરાબ થઈ. આ નર્સો દોડી આવી. આ બ્લડ પ્રેશર ફરી ઘટી રહ્યું છે. આ રવિ તરત જ બોલ્યા, ઇમરજન્સી તૈયારી કરો. આ બહાર સંપાબેનના હાથ કપાઈ રહ્યા હતા. આ તે પ્રાર્થના કરતી હતી, આ ભગવાન, આ એકવાર ફરી બચાવી લેજો. ઓપરેશન થિયેટરમાં રવિનું મન હળવું હતું, પણ હાથ અડીખમ. આ તેઓ મનમાં બોલ્યા, આ હું ફક્ત એક શરીર નહીં, એક અહંકારને પણ જીવતું રાખી રહ્યો છું. આ ઘણો પ્રયત્ન પછી શેઠની સ્થિતિ સ્થિર થઈ. આ બહાર આવતા રવિના ચહેરા પર થાક હતો, પણ આંખોમાં શાંતિ. આ ચંપાબેન દોડી આવી. આ સાહેબ, શું થયું? હવે ખતરો ટળી ગયો. આ રવિ બોલ્યો, પણ સાહેબને આરામની જરૂર છે. એમનું શરીર નહીં, મન થાકી ગયું છે. આ ચંપાબેન બોલી, આ તમે ભગવાન છો, doctor સાહેબ. આ રવિ હળવેથી બોલ્યો, ના મેમ, આ ભગવાન તો ફક્ત તક આપે છે અને એ તકનો ઉપયોગ કરીએ છીએ. આ જ્યારે લાલા શેઠને ફરી જ્ઞાન આવ્યું, તેમણે ધીમેથી ડૉક્ટરને બોલાવ્યો. આ doctor, આજે તમે ફરી બચાવ્યા. આ રવિ બોલ્યો, આપણે નહીં સાહેબ, આ તમારી ઈચ્છા શક્તિએ બચાવ્યું. આ શેઠ બોલ્યા, આ મને લાગતું હતું કે પૈસાથી બધું ખરીદી શકાય છે, પણ એ રાત્રે જ્યારે હું બેભાન હતો, આ મારી પાસે કરોડો હતા, પણ એક શ્વાસ પણ ખરીદી શક્યો નહીં. આ રવિએ કહ્યું, આ જીવનને પૈસાથી નહીં, આ પ્રાર્થનાથી ચલાવી શકાય છે. આ લાલા શેઠ પહેલીવાર હળવેથી હસ્યા. આ તમારી વાતોમાં કંઈક છે, doctor. આ તમે પિતાની જેમ બોલો છો. આ રવિ હળવેથી બોલ્યા, આ મારા પિતા હંમેશા કહેતા કે આ માનવતા એ જ સાચું ધન છે. એ સાંજે લાલા શેઠના રૂમમાં શાંતિ છવાઈ ગઈ. આ ચંપાબેન ખુરશી પર ઊંઘી ગઈ અને લાલા બારી બહાર જોયા. રસ્તા પર એક નર્સ એક નાનકડી છોકરીને હોસ્પિટલની બહાર લઈ જતી હતી. આ તે બાળકી રડી રહી હતી. આ શેઠે નર્સને બોલાવી પૂછ્યું, એ છોકરી કોણ છે? આ નર્સ બોલી, એના પિતા પાસે પૈસા નથી સાહેબ, આ એટલે ઓપરેશન અટક્યું છે. આ શેઠના મનમાં કશુંક ચમક્યું. એનું ઓપરેશન કેમ અટકવું જોઈએ? એનો જીવ તો ભગવાનનો હક છે.
આ નર્સ બોલી, "આ હોસ્પિટલના નિયમ છે સાહેબ." આ શેઠ બોલ્યા, "આ નિયમ બદલો, ખર્ચ હું આપું છું." આ નર્સ અચંબાથી જોઈ રહી. આ થોડા સમય પછી doctor રવિ રૂમમાં આવ્યા. આ નર્સ બોલી, "આ doctor સાહેબ, આ લાલા શેઠે એક ગરીબ દર્દીનું બિલ આપ્યું છે." આ રવિ સ્મિતે બોલ્યા, "અરે વાહ, આ તો સારા બદલાવની શરૂઆત લાગે છે." આ શેઠ બોલ્યા, "આ doctor, આ મને સમજાયું કે પૈસા ત્યાં ઉપયોગી છે, આ જ્યાં એથી કોઈનો જીવ બચી શકે." આ રવિ બોલ્યા, "આ સાચું કહ્યું સાહેબ, હૃદયનું ધન એ છે કરુણા." આ તે દિવસથી લાલા શેઠનું વર્તન ધીમે ધીમે બદલાવા લાગ્યું. હવે નર્સો સાથે નમ્ર રીતે વાત કરતા. આ doctor રવિ આવ્યા ત્યારે પૂછતા, "આજે કેટલા દર્દી આવ્યા?" આ રવિ બોલતા, "ઘણા સાહેબ, પણ દરેકના દિલમાં આશા જીવતી છે." આ શેઠ બોલતા, "આશા, એ શબ્દ કેટલો કિંમતી છે ને doctor, હું એ ભૂલી ગયો હતો." આ તે રાત્રે શેઠ વિચારતા રહ્યા, હું વર્ષો સુધી કરોડો કમાયો, પણ ક્યારેય કોઈના ચહેરા પર ખુશી નથી લાવી શક્યો. આ doctor તો દરરોજ એ કામ કરે છે. આ બારીમાંથી ચંદ્રપ્રકાશ રૂમમાં પડતો હતો. આ ચંપાબેન શાંતિથી સૂઈ ગઈ હતી અને લાલા શેઠ ધીમેથી આંખ મીચતા બોલ્યા, "આ ભગવાન, આ જો તે મને ફરી જીવન આપ્યું છે, આ તો કદાચ તું મારી પાસેથી કંઈક નવું કામ લેવડાવવાનો છે." આ રૂમની દિવાલ પર હૃદય મોનિટરનો અવાજ ધીરે ધીરે નિયત થતો ગયો. આ ટીક, ટીક, ટીક. હવે એ અવાજ ફક્ત જીવંત રહેવાનો નહોતો, એ અવાજ હતો માનવતા તરફ વળેલા હૃદયનો. આ લાલા શેઠ હવે હોસ્પિટલમાં પૂરેપૂરો સાજા થઈ ચૂક્યા હતા. આ શરીર સ્વસ્થ હતું, પણ મનની અંદર કંઈક નવી લાગણી ઉગી હતી, આ જે પહેલેથી અજાણી હતી. આ એક સાંજ તેઓ બારી પાસે બેઠા હતા. આ બહાર વરસાદ પછીનું નિર્મળ આકાશ, આ હોસ્પિટલના પ્રાંગણમાં રમતા નાનકડા બાળકો અને સામે હસતા દર્દીઓ, આ બધું નવી નજરે દેખાતું હતું. આ તેમણે doctor રવિને બોલાવ્યો. "આ doctor સાહેબ, તમને એક વાત પૂછું?" આ રવિ હસ્યા, "અવશ્ય લાલા સાહેબ." આ શેઠ બોલ્યા, "આ હોસ્પિટલમાં રોજ કેટલા ગરીબ લોકો આવે છે?" આ ઘણા સાહેબ. આ દરેક પાસે પૈસા નથી, પણ આશા હોય છે. આ શેઠ થોડા ક્ષણ ચૂપ રહ્યા, પછી બોલ્યા, "આ મારી પાસે ઘણા પૈસા છે, પણ હવે એનો અર્થ સમજી ગયો છું. હું ઈચ્છું છું કે કોઈ ગરીબ માણસ ફક્ત પૈસાના કારણે પોતાનો જીવ ન ગુમાવે." આ રવિ સ્મિત સાથે બોલ્યા, "આ તો ખૂબ મોટું પગલું છે સાહેબ. આ ભગવાન ચોક્કસ ખુશ થશે."
આ બીજા દિવસે જ લાલા શેઠે એક નિર્ણય લીધો. આ તેમણે હોસ્પિટલના ડિરેક્ટરને બોલાવી કહ્યું, આ હોસ્પિટલમાં જે દર્દી પૈસા ન આપી શકે, આ તેનું બિલ હું ભરીશ. અને જે બાળકોને હૃદયની સારવાર જોઈએ, આ તેમના માટે ફંડ બનાવો. તેનું નામ રાખો હૃદય સેવા યોજના. આ doctor રવિની આંખોમાં ખુશીના આંસુ હતા. આ સાહેબ, આ તમે હવે ખરેખર સાજા થયા છો, શરીરથી નહીં, આ દિલથી પણ. આ થોડી જ વારમાં શેઠની જાહેરાત આખા શહેરમાં ફેલાઈ ગઈ. આ મીડિયા આવ્યા, આ લોકો બોલ્યા, આ લાલા શેઠ હવે માણસ બની ગયા. પણ શેઠ હસીને કહેતા, હું તો માણસ હંમેશા હતો, ફક્ત દિલ સૂતું હતું. આ એને જગાડ્યું આ ડોક્ટરે. આ 10 દિવસ પછી જ્યારે શેઠ ડિસ્ચાર્જ થયા, તેમણે doctor રવિનો હાથ પકડીને કહ્યું, આ તમે મારા જીવનમાં દવા નહીં, આ દિશા આપી છે. આ રવિ બોલ્યા, સાહેબ, હૃદયની સારવાર દવાઓથી નહીં, આ પ્રેમથી થાય છે. આ હોસ્પિટલની બહાર ચંપાબેન ઊભી હતી. આ લાલા શેઠે બારીમાંથી બહાર જોયું. આ ત્યાં એ જ નાનકડી છોકરી હતી, આ જેનું ઓપરેશન તેમણે ભર્યું હતું. એ છોકરી હાથ હલાવી રહી હતી, હસતી હતી. આ શેઠની આંખો ભીની થઈ ગઈ. આ તેમણે ધીમેથી કહ્યું, આ ભગવાને મને નવો જન્મ આપ્યો છે, પણ એને જન્મ આપ્યો આ ડોક્ટરે. આ doctor રવિ નમ્રતાથી બોલ્યા, આ ના સાહેબ, આ જન્મ તમને તમારા હૃદયે આપ્યો છે. હવે એ ધબકે છે માનવતા માટે. આ હોસ્પિટલની દિવાલ પર લખેલું હતું, આ પૈસા બસાવે છે શરીર, પણ માનવતા બસાવે છે આત્મા. આ શેઠે શબ્દો વાંચીને શાંત હસ્યા. એક નવો માણસ જન્મી ગયો હતો. આ લાલા શેઠ કરોડપતિ નહીં, આ માનવતાપતિ. આ એક વર્ષ વીતી ગયું. આ Surat શહેરમાં હવે એક નવું ચમત્કાર વાત કરતું હતું, હૃદય સેવા હોસ્પિટલ. આ જ્યાં કોઈ દર્દીને પૈસાની કમીના કારણે પાછું મોકલાતું નહોતું. આ હોસ્પિટલના પ્રવેશદ્વાર પર એક મોટું બોર્ડ હતું, આ હોસ્પિટલ માનવતાના નામે સમર્પિત, આ લાલા શેઠ અને doctor રવિ કોઠારી તરફથી. આ લાલા શેઠ હવે રોજ સવારે ત્યાં આવતા, આ કોઈ દર્દી સાથે વાત કરતા, આ કોઈ બાળકના માથે હાથ ફેરવતા અને ક્યારેક ચૂપચાપ બેસીને આ ડૉક્ટરોને કામ કરતા જોતા. આ doctor રવિ હંમેશા તેમને જોઈને સ્મિત કરતા. આ એક દિવસ રવિ બોલ્યા, સાહેબ, હવે તમે સાચા doctor છો દિલના. આ શેઠ હસ્યા, અને તમે છો ધનના નહીં, આ દયાના doctor. આ બંને વચ્ચેના એ સંબંધ હવે ફક્ત દર્દી અને ડૉક્ટરના નહોતા. આ તે હતું આ માનવતા અને કરુણાનો સંગમ. આ લાલા શેઠે પોતાના જીવનનો હિસાબ બદલ્યો. આ પહેલાં જ્યાં કરોડોની કમાણી ગર્વ હતી, હવે એક દર્દીનું સ્મિત સૌથી મોટો નફો બની ગયો.
આ એક સાંજે તેમણે પોતાની ડાયરીમાં લખ્યું, આ જીવનનો સાચો અર્થ છે આ જ્યારે આપણે બીજા માટે જીવી શકીએ. આ પૈસા એ દવા છે, પણ માનવતા એ ઈલાજ છે. આ doctor રવિએ એ પાનું વાંચ્યું અને કહ્યું, આ શબ્દો મારી આગામી હોસ્પિટલની દિવાલ પર લખાશે. આ સ્ટોરી ફક્ત એક શેઠ અને એક ડૉક્ટરની ઘટના નથી, પણ દરેક મનુષ્યના અંતરનો અરીસો છે. આ જ્યાં પૈસાથી વધુ કિંમતી છે એક દિલનો ધબકાર અને માનવતાથી મોટો ધર્મ નથી. આ જ્યારે આપણે પોતાના પૈસા, સમય કે શક્તિ બીજા માટે વાપરીએ, આ ત્યારે જ આપણે જીવતા માણસથી જીવંત આત્મા બનીએ છીએ. આ લાલા શેઠે શીખવ્યું, આ માનવતા એ સૌથી મોટી દવા છે. આ સ્ત્રોત સ્વરચિત, કાલ્પનિક. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.